હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું રેડી થઈ ગયો છું. અમારે આજે જવાનું છે ઓફિસમાં. આજે ડિનર આપ્યું છે. કંપનીનો ટાર્ગેટ એચીવ થઈ ગયો છે, તો આજે ફેમિલી ડિનર છે. તો હું અને પૂજા બંને રેડી થઈ ગયા છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ ઓફિસ. તો અત્યારે અમે આવ્યા છીએ અમારી ઓફિસ.
આ જે દેખાય છે તે શુભમની ઓફિસ છે.
બધા જ જે ઊભા છે એ મારા સર્વિસ મેમ્બર છે, બધા સર્વિસના માણસો છે. આ જે આગળ જઈ રહ્યા છે પઠાણી પહેરીને તે મોતીભાઈ છે અને આ નિલય, મુકેશભાઈ, આ બધા જ લોકો અમારા સર્વિસના મેમ્બર છે. જો મોદીભાઈ ફોટો પડાવી રહ્યા છે. મોદીભાઈ, હા, જાઓ જાઓ. એમાં શું ફોટો પાડે જો.
અમે લોકો એન્ટર થઈ ગયા છે અને ઘણી બધી પબ્લિક આવી છે જે ખુરશી પર બેઠેલી છે, તમે જોઈ શકો છો. અને ડેકોરેશન પણ બહુ જ સરસ એવું કરેલું છે, લાઇટિંગ સરસ એવી છે અને ઓફિસ પણ તેની ઘણી મોટી છે. અને આજ તો મેં ફર્સ્ટ ટાઈમ તેની ઓફિસ જોઈ છે.
હાય હાય. મુકેશભાઈ, ભાભી દેખાતા નથી. આ મોદીભાઈ, મારા ઘરવાળા ક્યાં ગયા? નિલયભાઈ, આ નિલયના ભાઈ અમિતભાઈ. અમિતભાઈ આ ગયે vlog में મેરે.
પછી ત્યાં આગળ બધા જ લોકો ગરબા રમ્યા પણ હતા અને તે ગરબા રમવાની પણ મજા ઘણી આવી હતી અમને લોકોને.
મોદીએ આજે આઈસ્ક્રીમમાં ભૂક્કા બોલાવી દીધા છે. જોઈ શકો છો કે મોદીભાઈ હજી આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. આ 10મું 12મું લાગે છે મોદીનું. મોદી, કેટલામું છે આ? હવે શરમ કરો, હવે શરમ. કેટલી આઈસ્ક્રીમ ખાવાની હોય?
પછી મેં અને શુભમે ઘણા જ બધા ફોટોસ પડાયા હતા અને કંપનીના બધા જોડે પણ ફોટો પડાયો હતો.
તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને અત્યારે વાગ્યા છે રાતના 10:45 અને ખરેખર બહુ જ મજા આવી અમને આજે અને બહુ જ સરસ એવું આયોજન કરેલું હતું અને મારી માટે તો ફર્સ્ટ ટાઈમ હતું અને બધા જ લોકો પોતાની ફેમિલી લઈને આવ્યા હતા અને બધા લોકો જોડે આજે મુલાકાત થઈ. બધા અમે લોકો તો સાથે દરરોજ મળતા જ હોય, પણ ફેમિલી જોડે અમે કોઈ કોન્ટેક્ટ થયો નથી હોતો. મુકેશભાઈ, નિલય, મોદીભાઈ, બધા લોકો અમે આવ્યા હતા અને આખી સર્વિસ ટીમ હતી, માર્કેટિંગ ટીમ, એકાઉન્ટ ટીમ, બધા જ લોકો આજે મુલાકાત કરી. ડિઝાઇનમાંથી પણ મારા ઘણા બધા એવા મિત્રો છે જે આવ્યા હતા ફેમિલી સાથે, તો એમની જોડે પણ આજે મુલાકાત થઈ, તો ખરેખર બહુ જ મજા આવી. અને આજનું જે ડિનર હતું તે ડિનર બહુ જ સરસ હતું, ખરેખર બહુ જ ટેસ્ટી હતું અને બહુ જ મજા આવી. અને ફર્સ્ટ ટાઈમ મારી માટે આ જે ડિનર, ફેમિલી ડિનર હતું, મારી માટે તો ફર્સ્ટ ટાઈમ હતું. આની પહેલાં પણ થયેલું છે, તો તે સમયે હું આ કંપનીમાં પાર્ટ હતો નહીં. આ વખતે મને આ મોકો મળ્યો તો ખરેખર મને બહુ જ આનંદ આવ્યો છે. તો આજે સવારે અમે ગયા હતા ગરબામાં, બપોરે ગરબો હતો અને ગરબો કરીને પછી અમારે આજે જવાનું હતું ઓફિસમાં. આજે ફેમિલી ડિનર હતું અને થાકી તો બહુ જ ગયા છીએ, તો હવે સૂઈ જઈશું અને કાલે તો રવિવાર છે એટલે કોઈ ટેન્શન છે નહીં, આરામ થઈ જશે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બોલ.